નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે આજે પશુપાલનનો વિડીયો મૂકવાનો હતો, એટલે આપણે જામખંભાળિયા તાલુકાનું કોલવા ગામ, એટલે કે મારું પોતાનું ગામ. તો ગામની અંદર, અમારા ગામની અંદર પશુપાલનનો જોરદાર વ્યવસાય છે અને ખેતીનો પણ વ્યવસાય એવો છે. તો આજે ચાવડા પાલાભાઈની વાડી આપણે એકથી વિડીયોમાં થોડો કટકો ભેંસનો બતાવ્યો હતો. તો આજ પાલાભાઈની મુલાકાત લેવા ફાઇનલી આપણે એની વાડી જ પૂગી ગયા છે. ગામથી બે થી અઢી કિલોમીટર દૂર છે. આજથી લગન અમને તો ખબર જ નથી કે આ પાલોભાઈ આવો ખૂણે ખાસ કે આવડો મોટો તબેલો લઈને બેઠો છે. તો અમે ફાઇનલી એની વાડી પૂગી ગયા છે. અને પાલાભાઈનું કામકાજ એવું છે કે ખેતીવાડીની હારે પશુપાલન કરે છે, ડેરીની અંદર દૂધનો વ્યવસાય કરે છે અને પ્લસ વધારાનું તો એમાં એવું છે કે જે પશુ બહારથી લઈ આવી અને પશુને સેલ પણ કરે છે, એટલે કે લે વેચનો ધંધો પણ એને ચાલુ છે. તો આપણે એના તબેલાની અંદર ભેંસો પંદરથી સત્તર હતી, પણ બધી ભેંસો આજે જોગાનું જોગ અનુસાર ભેંસો બધી નીકળી ગઈ. અમને એની કાલે ફોન કર્યો હતો, પણ કાલે અમારાથી પોગાણું નહીં. અને હાલની અંદર ત્રણથી ચાર ભેંસ ને એક ગાય છે, તો આપણે એનો વિડીયો લઈ લઈ અને થોડીક પાલાભાઈની મુલાકાતે લેવું. તો પાલાભાઈ, કયું ગામ તમારું? મેં એમાં કહીતા દીધું, પણ તમે દર્શક મિત્રોને કયો એટલે થોડીક મજા આવે.
આપણું ગામ કોલવા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું નાનકડું એવું ગામ.
અને આ પશુપાલનનો વ્યવસાય તમે કેટલા સમયથી કરો છો?
પશુપાલનનો વ્યવસાય તો મારા બાપાએ કરતા અને પછી હું એ કરું છું.
હા, બરોબર છે. આ પહેલાના જમાનામાં જ્યારે તમારા બાપા પશુપાલનનો વ્યવસાય કરતા તેથી તમે કેટલી ભેંસો રાખતા અને અત્યારે કેટલી રાખો?
બાપા કરતા તે ચાર પાંચ ભેંસો હોય અને અત્યારે તો મારે તો ઓછું દોવાનું રાખવું અને વેચવાનું રાખવું, બધું ભેગો હોય માલ.
બરાબર. બરાબર. તો પાલાભાઈ બે વ્યવસાય નહીં, ત્રણ ચાર વ્યવસાય સાથે રાખ્યા છે. અને પાલોભાઈ મને અહીંયા આવ્યા થોડીક વાર પહેલા તો અમારે મિટિંગ થઈ, તો એની કીધું કે અમે હારી ભેહું હોય એની પાડી પણ ઉજેરી અને ભેંસ બનાવી છે. અને હાલ તબેલાની અંદર તો બે થી ત્રણ ભેહું જ છે, બાકી ભેહું વહી ગઈ. પાલાભાઈ, તમને આવું મગજમાં કેમ આવ્યું કે આપણે પશુપાલનનું દૂધ વેચવું છે ડેરીમાં અને આપણે પશુને વેચવાની છે, લે વેચે કરવી છે, આવું કેમ મગજમાં આવ્યું?
નહીં, મારી પાસે મોટો તબીલો હતો અઢારથી ઓગણીસ ભેંસોનો. એમાં કંડોળા કોલવા હાઈવે રસ્તો છે આપણે અહીં નજીક વાડી પાસે, ત્યાંથી એક વેપારી નીકળ્યા હતા નાસિકના, તો એની આપણી મુલાકાત કરી.
હા હા,
પછી કીધું કે ભાઈ તમારે આખો તબીલો વેચવો હોય ભેગો તો મને કયો તો અમે લઈએ.
બરાબર.
તો પછી એવી રીતની બેઠક કરીને એ તબીલો એને આપ્યો હતો.
ને એ તબેલો એને આખો આપી દીધો, પછી તમે પાછો તબેલો બધી ભેહુંનો ભરી લીધો. તમે આ ભેહું લેવા કેટલે દૂર સુધી આમ જાવ?
લેવા તો આમ ભાવનગર એ બાજુ બધે લઈએ, બાકી તો આપણા દેવભૂમિ દ્વારકાના ગામડાઓમાંથી બધે ગોતીએ આજુબાજુના.
અને જ્યારે આમ એક ગાડીનો મેળ થઈ જાય તો આમ વેચવાની કઈ બાજુ? આઈને સ્થાનિક લોકોને કોઈ કે કોઈ નાસિક વાળા આવે છે, કોઈ ધુલિયા વાળા આવે છે, એ લોકોને સેલ કરો?
નહીં નહીં, નાસિક વાળા આવે, હૈદરાબાદ વાળા આવે, એવી રીતના આપણા પાસે આજુબાજુના નાના નાના કોઈ વેપારી હોય એ આવે, ખેડૂ આવે.
બરાબર છે. તો જરાક આપણે તબેલાની અંદર નજર મારી. તબેલો હાવ દેશી ટાઈપનો હે. આજના યુગમાં માણસ લગભગ બધા સિમેન્ટના પાકા તરિયા, પાકી ગમાયણું, પાણી ઓટોમેટિક આવું રાખે છે. ને આને જમીન એટલી બધી વિશાળ છે ને પશુ રાખવાની, એટલા માટે એની લાંબો તબેલો કર્યો છે અને હાવ દેશી છે. ઉપર એની જે આપણે તાલપત્રી અને જે નેટ હોય એ નેટથી તબેલાને બાંધેલ છે, એટલે પશુને ઠંડક રહે. અને અત્યારે શિયાળાની મોસમ હાલે ઠંડીની, એટલા માટે એની તબેલાની અંદર એક જ દરવાજો રાખ્યો છે કે પશુને ઠંડી પણ ના લાગે. અંદર ગાય પણ હે. હાલો આપણે જોઈએ મિત્રો, આપણે તબેલાની અંદર એન્ટ્રી કરી લીધી હે. જોવો જોઈએ, એક દરવાજો જ રાખ્યો હે. પશુને એવા કેવાય એની હખિયા રાખ્યા હે. આપણે ગુજરાતી દેશી ભાષાની અંદર હખિયા કહી દો, નકર ઘણા સુખી કહે ને ચખિયા કહે ને એવું નહીં. અને તબેલો એકદમ દેશી ટાઈપથી બનાવેલો છે અને જગ્યાની ફૂલ વિશાળ જગ્યા છે ને, એટલા માટે એની છે ને બારે પણ ગમાઈ રાખી છે. અને જો પાલાભાઈનો ખાટલો ન્યાય જોઈ, પશુને દેખરેખ રાખવા માટે ન્યાય જ રાખે છે. તો પાલાભાઈ, આ બધો તબેલો ભેંસોનો ભર્યો હોય અને બધી ભેંસો દવા દેતી હોય અઢારે અઢાર, તો કેટલું તમે દૂધ ઉત્પાદન એક ટાઈમનું કરો?
અઢારે અઢાર દોવા દેતી હોય તો એસી થી નેવું ની વચમાં દૂધ થાય.
બરોબર, નેવું લીટર એસી લીટર લેખો ને તમે.
હા
આમાં કોઈ ભેંસને સમજી લો ખરખી દવા ના દીધી તો પાંચ દસ લીટર ઓછું પણ થતું હોય, તો લગભગ અત્યારે દૂધ સાઠ પાંસઠ રૂપિયાનો ભાવ પડી જતો હશે ને, તો નવ છક ને ચોપન એટલે સાડા પાંચ હજાર રૂપિયા જેવું દૂધ એક ટાઈમનું થાય.
હા હા,
તો સાડા પાંચ છ હજાર જેવું એક ટાઈમનું થાય તો એમાંથી તમને કેટલો નફો વધે છે?
પચાસ ટકા પ્રોફિટ વધે.
પચાસ ટકા પ્રોફિટ વધે. બે ટાઈમનું દૂધ સાડા પાંચ થી છ હજારનું એટલે દસ હજારનું બે ટાઈમનું થઈને લેખો એટલે પાંચ હજાર રૂપિયાનો નફો એક દીમાં વધે. પણ આ બધી ભેહું અઢારે અઢાર તમે ભેગ્યું, કોઈ દી આખા તબેલાની અંદર દોયું ખર્યું?
નહીં, કોઈ દી નહીં હો.
તો આ રીતનું કેમ તમારે ઘરાક આવી જ જાય?
ઘરાક આવી જ જાય, એટલી ભેગી થાય તા ઘરાક આવી જાય.
બરાબર છે. મિત્રો, ઘણા મિત્રોની આગળ હું પશુપાલનના વિડીયો બનાવતો ત્યારે કોમેન્ટ હતી કે ભાઈ પશુપાલનમાં કંઈ વધતું નથી. તો આ ભાઈ એમ કહે છે કે ખર્ચો કાઢતા પણ પચાસ ટકા પૈસા વધે. હવે આપણે એને એ પૂછી કે તમે અઢાર વીસ ઢોર રાખો, અઢાર પશુ હોય એટલે સામે એના પાડેડા થઈ જાય, ખડેલા ભરતા હોય, એટલે એ તો અઢારનું કે પણ લગભગ બાવીસ થી પચીસ ઢોરની આજુબાજુ હોય તો એને ચરો અહીંયા એનો ચારો જે ખાણ ખૂટણ હોય અને પશુને જે હુકો ચારો, આની બધાની વ્યવસ્થા તમારે જમીન કેટલી છે ઘરની?
જમીન દસ બાર વીઘા.
દસ બાર વીઘા જમીનમાંથી પશુનો સારો પૂરો થાય નહીં તો તમે બહારથી લઈ આવતા હશો ને બીજો દૂસરો?
હા, બાર થી લઈએ.
તો બહારથી ડૂસો લઈ આવે હે એને જોઈ એ પ્રમાણે, અને લગભગ તો એમ કહે કે તબેલો જેવો ભરાય એવો વેપારી આવે સીધા તો પશુની ગાડી ભરી જાય. તો પાલભાઈ, આપણે એક મુદ્દાની વાત કરવાની છે કે આપણો વિડીયો જે છે એ દર્શક મિત્રો જોતા હોય અને એને એવું થાય છે કે અમારે ભેંસું ખરીદવી છે, એક બે પશુ ખરીદવા છે કે ગાડી ભરવી છે, તો તમારા આગળ મેળ થઈ જાય ને બધો.
હા, થઈ જાય.
તો દર્શક મિત્રોને જે કાયમી તમારા ચાલુ નંબર હોય એ તમે આપી દો એટલે હેને એને બધાને લેવામાં મુશ્કેલી ના પડે, ડાયરેક્ટ તમને જ ફોન કરે, નકર અમને કોમેન્ટમાં કહે પાલાભાઈના નંબર આપો.
મારા નંબર કાયમના રનિંગ ચાલુ છે એ સિત્તેર એક સાઠ દસ ચાર ત્રીસ.
તો આ પાલાભાઈના નંબર છે, કાયમી માટે ચાલુ હોય, એના ઉપર તમે ભેંસુનો વિડીયો ફોટા પણ મગાવી શકો અને તબેલાની મુલાકાત પણ લઈ શકો. અને આપણે બહાર જઈ અને એની ગમાઈને જે દેશી પ્રકારનું બધું છે એ જોઈએ. પટમાં એટલો બધો વિશાળ જગ્યા છે ને એટલે પશુને તકલીફ જ ના પડે જરાય, હા કરે મોટી બધું છે બધું ની જગ્યા. હાલો તો મિત્રો, શરૂઆત અહીંથી કરી છે. જો આ ભેંસ બેઠી છે, ભેંસ એને લગભગ સેલ કરવાની છે. મને વિડીયો આવ્યો હતો પણ આપણે આજ રૂબરૂ જ આવી અને જોઈ જઈ. ખાલી તમે માથું હિંગણા જો હોય એટલે તમને અટકર આવી જાય કે પાલોભાઈ કેવી કેવી ભેહું લેતો હશે. હવે એ શાંતિથી બેઠી છે, એને ઊભી કરવાની થતી નથી. આ ભેંસને વીસ થી પચીસ દિવસની વ્યાવાની વાર છે. અને પાલાભાઈ, આ વેચવાની છે એની કિંમત કહી દો દર્શક મિત્રોને.
આ કિંમત આની એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે આપણે.
એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, પણ ભેંસ શાંતિથી બેઠી છે અને વાગોળે છે એટલે આપણે એને ઊભી કરવી નથી. અને હવે અમે વિડીયો બનાવવા આવ્યા અને મારા પરમ મિત્ર દિનેશભાઈ પણ અહીંયા હાજરી આપવા આવી ગયા જો. અને આ ભાઈ છે ડેરી વાળા. રામ રામ દિનેશભાઈ. આ ડેરી વાળા મિત્ર છે, આને તો ખાસ જ લેજે, કેમ કે આપણે ભીહું રાખી શું કામ, જો ડેરી વાળા આપણે હાથે હોય તો જ કામનું. અને હાલો આપણે પાલાભાઈની ગમાણને જોઈ જઈએ. મિત્રો, જો આ ગમાણ છે, તમારે જ્યાં જ્યાં વિડીયો જોતા હોય આને જે કહેતા હોય આપણે ભેહુંને ખાવાનું ભાણું કઈ, તો આ ગમાણ લગભગ એકસો દસ ફૂટ જેવી લાંબી છે. અને જો પશુ એમાં બધા બાંધેલા છે, આ રીતના નાડા બાંધેલા છે, ત્યાં જ ભેહુંને બાંધે છે. અને હવે પાલાભાઈને એક છેલ્લો પ્રશ્ન જરાક પૂછી લઈ કે આ એટલા બધા ઢોરને તમે શું ખાણમાં આપો?
ખાણમાં ખોળ કપાસિયા બે.
ભૂકો જ નથી ને રોગો ખવડાવતા?
ના, ખોળ કપાસિયા.
તો તો વાંધો નહીં. ખોળ કપાયા કેટલું કેટલું બે હરખું કે એક વધારે ઘટાડે?
હા, બે બે હરખું જ, પચાસ પચાસ ટકા.
પચાસ પચાસ ટકા બે આપો એટલે આ હેરે સાડા ત્રણ ચાર પાંચ કિલો જેટલું બે થઈને આપતા હો ને,
હા, પાંચેક કિલા જેવું આપી બે.
બરોબર છે. તો હવે આપણે આ પાલાભાઈની મુલાકાત લઈ લીધી છે અને નંબર એની એમાં દઈ દીધા છે. અને જગ્યા તો ફૂલ વિશાળ છે. અમારો કેમેરા વાળો ભાઈ ફેરવીએ ને કેમેરો એટલે તમે જગ્યા તો અહીંયા જોરદાર જોવા મળે કે હજાર પીહું રાખવી હોય તો થઈ જાય એમ હે. અને બાકીના સીન હવે આપણે થોડાક ડ્રોન થી લઈ લઈએ.
તો મિત્રો, આપણે આ વિડીયો તમને કેવો લઈ ગયો એ કહેજો, અને ઢોરની લેવેચ કરવી હોય તો પાલાભાઈનો સંપર્ક કરજો. તો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરી. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.